હા હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે અત્યારના પોરમાં ગભા દાદાની વાડીએ વી આવ્યા છીએ અમે ને મહેમાન સાથી. અમારા ભાઈ એક આંબડીથી મહેમાન આવ્યા છે કે અમારે મળવા જવું છે ગભા દાદાની સિંગ જોવા. જો અમારે મહેમાન આગળ આવેલા જશે, ગભા દાદા પણ આગળ આવેલા જાય છે. જો અમારે ગભા દાદાની સિંગ જો આવી થઈ ગઈ હતી, પહેલાં આપણે લીધી હતી, તેમાં જો સાહ દેખાતા, અને અત્યારે તો ભાઈ થઈ ગઈ છે જામો લઈ ગઈ સમજો. જો અમારે મહેમાનને ગભા દાદા બે આંટો મારે છે. હા સિંગ ખાવી વી આવો, જો સિંગ થઈ ગઈ છે હવે. હા જો હા ભૂખ લાગી, ભૂખ લાગી ગઈ. શું કહેવાય એટલે આ નકરા બધો પાલો ખાઈ ગયા છે ઈવડા, ફૂગ લાગી ગઈ છે. જો જાળી કરી નાખી જો તમે ડી ગભા દાદા અને સિંગ બિંગ ને દવા બવા છાંટો. એટલે અમારા ગભા દાદા કહે છે દવા બહુ છાંટે, પણ દવા છાંટે નથી, એને ઉડાડે એ છે મને એવું લાગે છે. આ તમારું ફોફા કો ખાઈ ગયું જુઓ શેઠાડી, એટલે એ શેઠાડી જો એમ મુહૂર્ત કરી ગઈ. એટલે શેઠાડીને ગોતો હાલો. હા જો અમારા ગભા દાદાની એ આયલા જાય છે આગળ. હા બાજુમાં છે રસકો.
ગાળિયો નાખ્યું આપણે. હાલો શેઠાડી
અમારે મહેમાન કે આંબડીથી આવ્યા છે, બહાર ગામથી મહેમાન આવ્યા છે કે હાલો કે હું આપણે કે હા એ શેઠાડીને ક્યાં હા એ કે શેઠાડીને ગાળીઓ નાખીને પકડવી એમ કહે છે.
ગાળિયો નાખ્યું શેઠાડીનો.
જો અમારા મહેમાન આવ્યા થોડાક બળમાં છે.
હા ગરમમાં તો હોય ને બાપા.
હા ગભા દાદા એ જો ક્યાંક સિંગનું જોવે છે, તપાસ કરે છે, એવડ્યું ગોતે છે. એ કે એવડ્યું તમારું સિંગ ન ખાય, પાંદડા ખાય નકરા. જો
પાંદડા આ ઓલા બાખા પડી ગયો.
હા ફરતું લોકેશન છે, બધી વાડીઓ નકરું સિંગ જ છે આ. જો એને દવા છાંટે છે ને તો એ કે જો કે દવા લાગી જ છે એમ કે છે. આપણે જઈએ છે સિંગમાં અંદર આંટો મારવા માટે. ક્યાંક હમણાં જોયું હો લટર પટર ખોખા આવ્યા છે કે ને એમ જોવાના છે કે ખારો છોડવો આવે. શેઠાડું ખાઈ જાય કરતા આપણે ખાઈ જવી હેરી ને એમ. હા જો આ તડું જોતા પીળું થઈ ગયું, ફૂગ લાગી જ ગઈ છે. જો હાલો મહેમાન એકાદું લટર પટર સિંગ આવી શકે ને જોત ખરા.
હાલો જોઈ જોઈ હાલો
પેલા ફૂગ ફૂગ લાગી ગયેલી, છોડો છોડવો કહેવાનો છે.
હાલો મુહૂર્ત કરો, ફૂગ ખાઈ ગયેલી.
હાલો ક્યાં.
હાલો જો આ ફૂગ લાગી ગયેલો છોડવો ક્યાં છે અમારે મહેમાન હાથે મુહૂર્ત છે,
હા
કેવી નીકળે છે જો નો નીકળે બહુ. જો આ ફૂગ લાગી ગયેલી છે, એ લટર પટર નો જામી.
બહુ નો નહીં રહ્યો
હા બળ ભંગ થઈ ગયો છોડવો. હાલો ગભા દાદાને વાડીને સિંગનું ખ્યાવાનું મુહૂર્ત કર્યું છે.
આપણે હો ભાઈ.
હા જો આંબડે વાળા મહેમાન હાથે કર્યું છે મુહૂર્ત.
હા
હા અમારે મહેમાન છે એટલે એ જો ટપેરો દાણો થયો મજો એમ તો ફૂગ ખાયા લાગી ગયેલી છે તોય.
દાણો તો આવો થઈ ગયો. એ પેરો બાપભાઈ લો ખાઈ લો.
હાલો આ ખાવાનું મુહૂર્ત જો આપણે અહીંથી.
પેલા બાપભાઈ મુહૂર્ત કર્યું ખાવાનું.
એટલે ગભા દાદાની સિંગ મીઠી હું.
હા હા, આપણે મુહૂર્ત ભૂખ લાગી ગયેલા છે.
ના, મહેમાન જો આઈને પાટો મારે અને આઈને પાસે ક્યાંક જોઈ તુર આવી છે કે નહીં એમ.
તુર ને તુર જોઈ જો.
ગભા દાદાની એની સિંગ તો ખાઈ, નકર કે મારા આવા એકલા એકલા ખાઈ ગયા.
એની વાડી હોય એની સિંગ નો ભાવે.
હા હા, એના નો ભાવે સિંગ. હા, જેની વાડી આવે ને એની સિંગ નો ભાવે.
જેની વાડી નો ભાવે, બીજાને સિંગ ભાવે.
હા, બીજાને ભાવે.
બીજાને ભાવે એમ ને. હા, જો પાછું બીજો એવો થઈ ગયો.
હા, જો ટ્રેક્ટરે જઈ રહ્યું જો. જા, હા, એ બીજો છોડવો એવો નીકળ્યો. આ શેઠાડી ખાઈ ગઈ.
હા, એ શેઠાડી ખાય ગઈ.
જો, આ શેઠાડી ખાઈ ગઈ. જો આમાં તો આ બધું જો આવું જ નીકળ્યું.
ધોળા.
ધોળા, હા, સુકાઈ ગયા હવે બધું ધોળા થઈ ગયા.
અમારે બેટા તુરા લાગે છે.
તો કાંસા આવે એટલે એવા જ લાગે ને હજી.
શેઠાડી આમ થી આવે છે.
હમ જો એને પાછો આ કણે છે, શેના વેલા છે, એટલે આમાં ક્યાંય છે નહીં.
હું આમથી સીંગું કાઢ્યું છે.
તો બધું તું રીજા આવી નહીં, તું રીજા આવી નહીં.
હે બાપા, એના તુર છે
ગભા દાદા, તુરને પાણી પાઈ ગયો
તુર હાઇબ્રિડ વધે જાય, વગર પાણીની છે.
છે, વગર પાણીની છે.
પાણી પાણી બળી જાય.
વગર પાણી છે.
વગર પાણી તુર વાવ્યું હોય બિયારણ લઈ જજો, પાણી નહીં પાવાનું, વગર પાણી હાલી જાય.
જા, હા, વગર પાણીની છે તુર આવડ્યા, હાઇબ્રિડ બિયારણ.
આમાં હું આમ પાસવર્ડમાં આમ કે બે ગરમ પાણી
સારો છોડો હોય છે.
કે ઓલા હારી બે
પણ મુહૂર્ત કરીને આવીને પછી તાસોડમાં ક્યાં ગભા દાદાની વાડીની સિંગનું હારો છોડવો આવે ને ક્યાં ચાલ.
સારો છોડો આ કરી.
ગભા દાદાને હાથે મુહૂર્ત કર્યું ક્યાં આવવાનું. જો એ જો આવી.
એક એક છોડવે દોઢસો દોઢસો ખોખા છે મીનડા.
હા, બસ એટલા છે.
હમ
જો એટલા ખોખા બેઠા છે, એક છોડવા હજી શરૂઆત થઈશ.
એટલે કુણી કાશી છે.
કુણી કાશી છે હવે એ તો.
બોલ દાદાને કે હાલો
હા, જો દાદા આવ્યા વાડી ગયા. જો આઈલે આવે છે હમણાં, જોજો હમણાં દેખાડું. હા, તો જો દાદા આઈલે આવે છે અમારા વાડીમાં, જો જાય. હા, અમારે જો એ જો કે છોકરા હું આટો મારવા આવ્યા છે, મોટા ખેડૂ.
મોટા ખેડૂત, મોટા વીઘાના ધણી.
હા, પસાવી ગાના માલિક છે એ દાદા અમારે. અમારે ગભા દાદા હાવાણા આવતા કાંઈ જો અને હાવાણા વાવે તો અમારે ગભા દાદા હાવાણા વાવ્યા છે. અને આપણે હવે આવી આમાં ડોડા લેવા. જો અમે અમારે નહીં બે ડોડા લેવા પહોંચી ગયા છે. કીધું હાલો ડોડા લેવા જવી. અને સિંગ ખાતા ખાતા હાલ્યા જવી. જો સિંગ ખેંચવાનું મુહૂર્ત કર્યું ગભા દાદાનું ઓલામાં. અને વાઈન પાસે ડોડા જોવી ક્યાં છે એમ. આ મકાઈમાં નથી લાગતા ડોડા તો. આ મકાઈ છે પણ ડોડા નથી દેખાતા. આ મૂછીવાળા છે હો, પણ નાના નાના છે. જો ડોડા જાય ત્યાં પણ.
જો આ
હા, દેશી.
વળતા લઈ લઈશું ડબ્બા,
હા, વિલાયતી નહીં, દેશી દેશી ડોડા છે.
વળતા લઈ લેવા છે ને જતા લેવા.
હા, ક્યાંક ડોડો ફોલી રહ્યા છે તો કેવો નીકળે છે એમ જોઈ.
હા, જોયે જોયે આપણે કેવો છે ડોડો.
એટલે દાણાવાળો નીકળ્યો,
જો દાણા વાળો, મુચ્છો વાળો.
મૂસીઓ વાળો. તો દેશી ડોડા, આ ઓલા સાયના ફાયનાના નહીં, આ દેશી ડોડા છે.
હા, દેશી ડોડા. હા, દાણા જો ટપેરા છે,
ના, અમારા મહેમાનના ડોડા કાઢી નાખ્યા છે. જો અમારા મહેમાન આવડા
દાણા ટપેરા છે.
દા મહેમાનને અહીંયા તો ડોડા ગોત્યા જ જાય. જો
હાલો ડોડા વીણવા મળવે છે. બાપભાઈ હાટુ ડોડા વીણવે છે. હું સજાય પૂરા
એને ફુવા જો ઓલે પણ માટા મારે છે. તો આ મકાઈમાં ડોડા ચાલુ કામ છે આપણે, અને પૈસા જવાનું છે આપણે એને પાસે આંટો મારવા. આ મહેમાનની ફઈની વાડી છે.
પાંચ ડોડા ડોલ લીધા હતા. આમાં મકાઈ ઉજી છે, આમાં બતાડો.
તો એટલા ડોડા વીણ નાખ્યા છે આપણી માટે.
હા,
હાલો આગળ.
એટલે બસ બસ જો એટલા તો ઘણા તમારો ગામ ધુવાડો બંધ છે પછી. હા
આ નાખું પોટી જો પાછા.
આ જો આમાં મકાઈ બીજી વાવી દીધી છે, ઉના દિવાળીએ ડોડા થઈ જાય તૈયાર. બીજી શીંગમાં આવી ગયા. જો એની શીંગ જો ફાયલી નથી, બહુ ઊભી શીંગ છે આ તો.
આમાં ખડ થઈ ગયું છે.
હા, તે ક્યાં રાખો, તાર ફુવાને એનું છે ને.
હા, આ ખડ થઈ ગયું છે.
હા, તાર ફુવા એને ફુવાને વાડે છે. જો એને ફુવાનું ઓલામાં ખડ ક્યાં મળ્યો.
ખડ છે હું પડે.
હા, એ તાર ફુવાનું ઓલામાં શીંગના છોડવા ક્યાં ને ઓલા ગભાનું ઓલામાં બેહારા ક્યાં છે ને ક્યાં ગભા દાદાના.
આમાં હમણાં થોડાક આગળ જઈને કે
હા, ગભા દાદા તો આ શેરડે રાખે છે.
હા, શેવડું છે.
હવે આ શેરડે રાખે છે ગભા દાદા, પાણી પાય જો ને આગળ પાથરું. ગભા દાદા તો આગળ હાલ્યા જાય છે અમારે. અને એને પા બે
આમાં મકાઈ છોડવો હોય છે બાપા રેઠો રેઠો.
શાનો થોડો ઉગ્યો મકાઈ તો ઉગે છે ને, તાર ફુવાઈને ભાઈ હોય એટલે.
હાલ આમાં ઉપર આવ્યો જોઈ લો. હાલ
જો આમાં મકાઈ ઉપર ક્યાં ફાલ છે એટલે. હા, પણ આ ઊભી શીંગ છે, ફાલતી નથી. જો
હા, આડી ને ખાલી કા
જો આ ઊભી શીંગ છે, જો ઊભડી શીંગ, આ આ ફાલેલી શીંગ નથી.
ઉભડી છે. આમાં બહુ છે બાપા. એ
મારા ગપા દાદા તો બધી આંટો મારે છે.
અંદર
શાઈન પા તમને બીજી શીંગ બતાડી દઉં. જો આ શીંગ બીજી પછી જો આના સહાય જે દેખાય જો ખરા.
પાંદડા જો અલગ છે.
આ બીજી શીંગ આવી ગઈ, ઊભે ઊભા સહાય દેખાય જો અહીંયા દાના. અમારા પવન ચક્કા જો અહીંયા હાજર જ હોય બધી. જો છે. હા, જો મહેમાન શેવડો ક્યાં છે, હાલો તમને શીંગ એને ફુવાની બતાડી દેવી કેવી એને ફુવાની શીંગ છે એમ. વાડીમાંથી મુહૂર્ત કરે છે હવે. હા, એને ફાઈને વાડીમાંથી મુહૂર્ત કરે છે.
કેવી સિંગ નીકળે છે જોઈવી આપણે. એટલે એ તાર ફુવાને એનું લે સિંગ હારી બેઠે શું જો લટર પટર છે.
આ માર ફોવાની સિંગ છે, લટર પટર છે હો, લટર પટર
હા લટર પટર, હા લટર પટર સિંગ આવી ગઈ. જોવો જોઈએ ફુવાની વાડીમાં. હા તાર ફુવા પણ આ આખો દી પીડ્યા રહ્યા છે એટલે
સિંગ છે. ખાલું મોટ જબરો પડી ગયો દાઢ દેવી.
જો ખાલું ડાટા છે ને ફઈ ખીજાય છે નગર ક્યાં.
એટલે આવી ને આવે શેઠ આડી આવી ગઈ, શેઠ આડી,
હા જો એને ફઈ નગર ખીજાય એને ફુવાને બે એટલે જો આ જો એને ફુવાની વાડીનો છે આ અસલ સિંગ થઈ ગઈ.
શેઠ આડી આવી ગઈ, શેઠ આડી. આપણે દાણો બતાવી બાપભાઈ.
જા
લો બાપભાઈ,
જા જો આ એને એને ફઈને વાડીનો સિંગનો દાણો.
શેઠ પેરો
હમ ટપેરો દાણો. હું એમ છે એટલે એટલે એ ગટાર ઊંડે જુઓ તો.
શેર ઊંડી આમ જાતા ને આમ ઊંડા નક વૈયા જશો ખાળિયામાં,
હા ગટાર ઊંડે જ ખરી જુઓ. હા તો અમારે મહેમાન શું કહે છે, આ ગા આ ગાબો ન જતા નકર ખાળા એમ વી આવશો એમ કહે છે.
ખાળિયામાં નક વૈયા જશો. બહુ ઊંડી છે ગટર.
હા બહુ ઊંડી ગટર છે.
મારે ફુવાન શેઠ હે, ઊંડી ગટર છે બહુ.
હા અને એને ફુવાની એની સિંગ છે એટલે જો અહીંયા આગળ ફુવારા સિસ્ટમ છે, પણ હમણાં જવાય તો જઈશું ને આપણે જોવા. ના હા જો મહેમાન સોળે ગોતે છે, મહેમાન સોળે ગોતી રહ્યા છે.
સોળે ખાઈ હોય વી આવો બાપભાઈ, સોળે આપણે કોઈ રહેશે. સોળે સોળે ખાવી હોય તો વી આવો,
સોળે ખાવી નહીં આવો તો મહેમાનના હાથમાં છે.
માંડ્યો ખાવી હોય તો વી આવો, સોળે ખાવી હોય તો વી આવો.
આ માંડવી ખાવી હોય તો સોળે ખાવી હોય તો મહેમાન આમંત્રણ આપે છે એને ફુવાની વાડીનું.
હા વી આવજો આપણે.
અને આપણા ગામ જો અહીંયા છે, આ પવન છકાઈ રહ્યા ને એની પર આપણું ગામ છે.
અને
આપણા ગામના જો આ ગામના પાદરમાં ઓલકીની સીમમાં એટલા પવન છકા છે,
એ બાપભાઈ મારા ફોનમાં ઉતારું.
બરાબર એટલા પવન છકા છે. કેટલા છે ઢગલો છે કે નહીં, કારણ કે આજ થોડોક તડકો છે એટલે દેખાય જાય લોકેશન સારું. એટલા પવન છકા અમારા ગામની મલ પાસે, આ ગામની બહાર છે એનક્યુના પડખામાં બધા.
બાપભાઈ
અને એનક્યુ અને આપણે જો આ નજીક આ નજીક બધા પવન ચકાય, આ વાડીને પાસે જ છે. અને આ મહેમાન જોઈએ અમારે આટા મારે છે. અને આ જા ખડ, હા શીભડાને મગ એ તમે બધું ઓલ પાસે આવી ગભા દાદા ઠેઠ જો હા પી ગયા ગભા દાદા ઠેઠ હા અહીંયા છે.
બાપભાઈ શીપડા અને મગ મારા ફોનમાં ચાલુ કરો બાપભાઈ.
જા હા જો ગભા દાદા ઠેઠ ના છે.
આ શીપડા ખાવા જાવ ખાવ
હાલો આવી જવી. જો આપણે આ મગ,
બાપભાઈ, મેં મગ ખાવા વી આવજો,
હા જો મગની શીંગું થઈ ગઈ સરસ મજાની. મગ ખાવા હોય તો બી આવો એમ કહે છે મહેમાન અમારે. અમારે મહેમાન બધાને આમંત્રણ નકરું આપવા મળ્યા, પણ હવે પછી એને ફુવા ન રાઈટ.
મગ ખાવા આવજો, મગ ખાવા.
હા તો મહેમાન બધાને આમંત્રણ દે છે, પણ હવે પછી શી ખબર હોય એને ફુવા અહીં કણે એમ ખાવા દે હતો.
હાલો આપણે જઈ
મને કહેતા નહીં, નકર હું તો વીણી લઉં બધી મગની શીંગું હમણાં.
એમ વેણી લો ને ભાઈ.
હવ ચાલો જો હવે આપણે સડવી શેઠો. એટલે આ હરખ હો મહેમાનના વાડે ફઈનો ફુવાનો વાડીનો.
કેવડા માટે છે હરગવા જોયો.
હા હરખવો થઈ ગયો પણ ક્યાં શીંગો આવે ને તીરીમાં છે, એ તો ઉજ્યો છે બિચારો.
શીંગો આવી ગયો હમણાં, શીંગો આવશે. હા સિંગો આવવાની તૈયારી છે.
ગભા દાદા અમારે ઠેઠ આમ જો ઠેઠ આમ પહોંચી ગયા, થાંભલે પહોંચી ગયા. આ છોકરા તો એટલે એ કાંકડી આવી ગઈ,
બાપા કાકડી જો,
એટલે એ કાંકડી આવી ગઈ હો, કુણી માખણ જેવી.
કાકડી ઘૂઘો જો આવો મોટો જો
કોકો કાંકડી એવી લ્યો હવે.
કાકડી.
ચાલો જો આ કાંકડી આવી ગઈ છે આપણે સરસ મજાની. હવે આમાં જ નહીં હોય મહેમાન.
હમ
હમ
એક જડી
ક્યાં છે? ઠેક તો નાયની એમથી છે, નાયની એમથી છે, એવી નો હાલે મોટી ખાય એવડી ગોતવાની છે.
હવે કાકડી આવી ગઈ.
આમાંય નથી
હા
નથી નથી વાલ પડી ગયા એવા.
વાલ પડ્યા જોજો બાપા.
હા જો અમારે આ વાલ પડી ગયા આવી ગયા, સોળે આવી ગઈ, સિંગ પાછ પીળી પડી ગયેલી એવી. જો હજી અમારે ગભા દાદા આમ સિંગ લઈને તો ઊભા છે.
બોલાવે હલો હલો
હા તે હું ભાગી છે, આપણે હવે જવું છે પછી હું ઘરે જવા દઈએ. ગભા દાદાને વાડી છે નાટો મારી.
હવે જાઓ ઘરે બધું. હલો
જો આ બધી સિંગ જો પીળી પડી ગઈ છે. અહીંયા છે ખોડિયારમાંનું મંદિર, જો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. અને ગભા દાદા અમારે જો ઘણી આમ હજી સિંગ લઈને ઊભા છે. અને આ સિંગ જો પીળી પડી ગઈ છે, આમાં ફૂગ વધારશે. જો તો ઈવળા આવી ગયા છે ને રાતથી જો ઝાળે ઘોડ્યા કરી નાખી સિંગને. આ તો આ સિંગમાં તો
બાપા એમ
આ સિંગના માલિકને ઘરે જઈને કહેવું છે તમે શું કરો સિલા વાડીએ. ના સિંગના માલિકને કે આ જો ઝાળે કરી નાખી શું.
ચાલીસ થઈ જાય ને આપણે
હા જો આવી સિંગ તમે જોઈશ ત્યાં જો હાવ ઝાળે થઈ ગઈ છે મારા વાલા.
બાપા, આપણે ખાતર જેવું નાખ્યું.
હા ઠેક ઝાળે થઈ જાય એવું ખાતર નાખ્યું છે આવડે ને તો દેખે સિંગે ઝાળે થાય એમ બેઠી છે ને મળે. હા તો એ કહે છે સિંગ એવી બેઠી છે ઝાળે થાય એવી. હા જો અહીંયા થાંભલા હેઠે જો વાવેતર કરી નાખ્યું છે. હા લાઇટનો મોટો થાંભલો આવી ગયો અને હેઠે જો થાંભલા હેઠે જો સિંગ સોળે ભીંડો ગુવાર.
ભીંડો ગુવાર, ગુવાર ભૂખ લાગી ગયેલો, પાપડી વાલવડ, પાપડી વાલવડ.
હા જો હા એટલું જ બકાલું જઈને આ થાંભલા હેઠે વાવ્યું જો થાંભલાને પડખી.
પાપ પાપડી વાળા વાલોર
હા જો એટલું બકાલું જઈને વાવ્યું છે અહીંયા ઘણી.
ગળો આવી ગયો બાપા.
હમ વાલોર ભીંડો
શીંગું બહુ છે ને બરાબર. લાળું ગીરી છે માખા રહ્યો પડી જાય જશે
ગુવાર તો કાળો થઈ ગયો, બગડી ગયો તમારું ગભા દાદા શરમો લાગી ગયો આને કલર વાળો થઈ ગયો ભીંડો. એટલે ગુવાર કાળો કલર પકડી ગયો, વગર કલર કરે કાળો કલર પકડી ગયો મારો ભીંડો વગર શાકે.
તો
એટલે આવડાને વગર શાકે ગુવાર બગડી ગયો. જો
બાપા જવા હમણાં કેવડો મોટો ગુવાર છે સમજો, ગણની ઉપર ઠેઠ પહોંચી ગયો.
જો હા, પણ કાળો પડી ગયો, શું કરવાનો? ગભા દાદાને આ મુહૂર્ત કર્યા છે.
વધને બહુ સડી વધને સડી ગયો બહુ.
એ ગભા દાદા મુહૂર્ત કરો છો? જો હવે લટર પટર કેવી ગેમ આવે છે જોઈ જો. એટલે એટલે
એટલે પણ સમજો એ બાપ,
પાકલ સિંગ એ
એટલે આમ તો જો પાકલ સિંગ ગઈ, એક નંબર હો, સુપર સુપર સિંગ નીકળે.
ભૂખ લાગી ગયેલી. હાલા ખાઈ જાય.
હું ગભા દાદાની વાડીની ગોપ કોની વાડી છે યા? કોની? ગભા દાદાની? એટલે આ ગભા દાદાની, આ વાડી ગભા દાદાની, ગભા દાદાની વાડી. આ સિંગ જોવો તો એ ટપેરા જેવી
આપણે આ સખાડી કેવડો છોડવો છે.
મોટો જો.
એટલે બાપા મોટ જબરો જો
હા, દોઢિયો સો છોડવો હોય તોય મહેમાન
કીધું. હા
તઈ
મોટો પકતો થાય ને આ આ પતલો થાય.
દાદાની વાડીમાં શીપડા ફોળવી છે અમે. હા ગભા દાદા ગોપા દાદા, એટલે એ શીપડું થઈ ગયું છો,
એ ભૂડો જોઈ જો આમ જો મોટ જબરું.
જબરું થઈ ગયું.
જવા દો આપડા સરખો હતો હમણાં કે નાખો.
ચાલો, હા છે ગોપા દાદાના વાડીના શીપડા આવડા.
મારે હાલો મશીન.
ચાલો, જો આપણે વાડીએ છે ને ગભા દાદાની વાડીએથી ઘરે આવ્યા છીએ અને જો આપણે વસ્તુ લાવ્યા ગભા દાદાની વાડીએથી, જો ચાલો તમને દેખાડી દેવી તો આપણે વસ્તુ લેવાય તો ડોડા અને કાકડીઓ જેટલી અને મકાઈના ડોડા લેતા આવ્યા છે. જો ડોડા તમને લેતા દેખાડ્યા હતા, પણ કાકડીઓ તો પાંચ કાકડી લેતા આવ્યા છે આપણે. એ ક્યાં ગઈ? એ કામ કી ગાડી વળે એશિયા અંદર પાંચ કાકડીઓ લાવ્યા છે આપણે. જો અહીંયા રે પાંચ કાકડીઓ લેતા આવ્યા. તો તમને આ વિડીયો જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા વિડીયોની મેલપા, નવા ધંધાની મેલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ.